નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટુંડાવ ગામે છઠ્ઠી ઉજવાઈ. સાવલીના ટુંડાવ ગામે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી શરીફની ઉજવણી કરાઈ. સાવલી વડોદરા રોડ પરના ટુંડાવ ગામે સામાજિક કાર્યકર રાજદીપસિંહ રાણાના ફાર્મ હાઉસ પર હિન્દુસ્તાનના સૂફી સંત ખ્વાજા ગરીબ નવાઝની આઠસો ચૌદમા ઉર્સની ઉજવણી કરાઈ હતી. રાજસ્થાનના અજમેરમાં પ્રતિ વર્ષે પરંપરાગત સૂફી સંતના ખ્વાજા મોઇનુદ્દીન અજમેરીના વાર્ષિકોત્સવની ઉજવણી કરાતી હોય છે અને દેશ સહિત ગુજરાતમાં પણ તેઓનો ઉર્સની ઉજવણી કરાતા ભાગરૂપે ટુંડાવ ગામે નિમિત્તે ગુરુજી સૈયદ ઝાકીર અલી બાવા અને આબિદ અલી બાવાના હસ્તે ઉર્સની સંખ્યા આઠસો ચૌદ પ્રદર્શિત કરતા સુંદર કેક કાપી રંગબેરંગી ફટાકડા ફોડી સામૂહિક મહાપ્રસાદીની શરૂઆત કરાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો સહિત અગ્રણીઓ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. પ્રસંગે ખૂબ ગુજરાત બાર એસોસિએશનના ચેરમેન, વડોદરા બારના માજી પ્રમુખ નલિનભાઈ પટેલે પણ હાજરી આપી ઉર્સના પ્રસંગને શોભાવ્યો હતો. Patvi Gujarati News C E O Rajesh Sukhbhai.
પેલું લેવું ને, એ લોકોના એ લોકોના બહુ બનાવે છે સ્લો મોશનમાં.
તમારું શું કહેવું?
ક્યાં હોતું કે ના ક્યાં હોતું?